જો મિત્રો, પૌવા બટેકા બનાવવાનું ચાલુ છે, ચા બને છે, મેથીના થેપલા બનાવ્યા એવું લાગે છે. પરોઠા પરોઠા પરોઠા. જો એ ચા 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 હોય છે તમને હેઠો. બે કામ ચાલુ, ચા બને, પૌવા બટેકા ચાલુ બનવાના. જો મેથીના ભાઈ પરોઠા, ખાંડ નાખે ખાંડ. હાલો તો જો પૌવા બટેકા, મેથીના પરોઠા ને ચા. હાલો આવી જાય ગરમા ગરમ ખાવી, આવી જાય મજા. હાલો પૌવા બટેકા ખાવા. પૌવા બટેકા કેમ બનાવો, ગરમા ગરમ આવે મજા. તો પરોઠા ગરમા ગરમ બને છે, ચા અને પૌવા બટેકા. હાલો ગરમ ગરમ ખાવા.
આવ તો હો, કોઈને વેટે નથી.
બને બને અને પહેલા ખાવા બેસી જવાનું ગરમ ગરમ, બીજું બધું કામ પછી. પૌવા બટેકા સારા બનાવે, થેપલા ખાવી, થેપલાનો વારો લઈ, થેપલા કેવા મેથીના બનાવ્યા. મને તો ગરમ ગરમ થાય એટલે કોઈ વાઈટ નહીં જવાની, ખાવા બેસી જવાનું. હવે જો દૂધ લઈ લીધું છે, દૂધ ને ગરમા ગરમ મેથીના પરોઠા. ચા ભલે આવડા ચા ખાય, આપણે દૂધ ને મેથીના પરોઠા ખાવાના. હાલો ખાવા.
હાલો ચા પીવા, ચા પીવા. હાલો મેથીના પરોઠા ખાવા, ચા પીવા, ગરમ ગરમ ચા, મેથીના પરોઠા. નહીં પંગુ.
એ હવે હું લઈ બહુ ગરમ.
તે મમતા ખાવા બેજા.
મારે હમણાં દેવાનું.
પરોઠામાં કેટલી વસ્તુ નાખી છે? મેથી નાખી છે, કોથમરી નાખી છે, લીલું મરચું નાખ્યું છે, ખાંડેલું મરચું નાખ્યું છે, જીરું નાખ્યું છે. બીજું મમતા શું નાખ્યું છે?
મેં જોયું નથી, મને ખબર નથી હું નાખ્યું તું.
લીલું મરચું નાખ્યું તું.
આ લીલું મરચું ત્યાં દેખાતું ને ક્યાં ગયું?
એમાં બધું ભેગું
ખાંડી નાખી દો.
ખાંડી નાખ્યું તું.
કટકી કરી.
આ હોટલમાં ખાવા જાવ તો ન જડે.
હા, એ વાત સાચી હો. હોટલમાં જડે બડે નહીં આવું. મજા જ આવે. ગરમ ગરમ ખાવ ને, ગરમ ગરમ એટલે મજા જ આયા કરે.